નાણાપ્રધાન પીયુષ ગોયલે આજે સંસદમાં સરકારનું વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, ત્યારે ભરૂચના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ચિરાગ તાંબેડીયા અને નીરજ સુરતીએ બજેટ અંગે તેમની એક્સપર્ટ કોમેન્ટ ચેનલ નર્મદાના માધ્યમથી રજૂ કરી હતી.
Affordable housing section eighty I B I B A એની અંદર જે એની સમય મર્યાદા એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસની હતી તે વધારીને એકત્રીસ ત્રણ બે હજાર વીસની કરવામાં આવી છે. એનો એનો સંપૂર્ણ અર્થ એ થાય છે કે જે પ્રોજેક્ટ એફોર્ડેબલ હાઉસિંગમાં એકત્રીસ ત્રણ બે હજાર વીસ સુધીમાં મંજૂર થયા હશે એ લોકોની સંપૂર્ણ આવક પર કોઈપણ પ્રકારનો ઇન્કમ ટેક્સ લાગશે નહીં. આ પણ રિયલ એસ્ટેટ માટે અને એફોર્ડેબલ હાઉસિંગ માટે ખૂબ આવકારદાયક પગલું નાણાકીય મંત્રી દ્વારા ભરવામાં આવ્યું છે. આ ઉપરાંત સેક્શન વન નાઇન્ટી ફોરમાં interest on T D S on interest પર જે હાલની મર્યાદા દસ હજારની છે તે વધારીને ચાલીસ હજાર રૂપિયા કરવામાં આવી છે. તે પણ નાની આવકવાળા લોકો જે કરદાતાઓ છે એ લોકો માટે ખૂબ આવકારદાયક છે અને એ લોકોની ત્રીસ હજાર રૂપિયા વધારાની આવક પર ઇન્કમ ટેક્સ કપાશે નહીં, જેથી કરીને એમને જે નાણાકીય તંગી ભોગવવી પડે છે એમાંથી એમને રાહત રહેશે. આ જ પ્રમાણે જે ભાડાની આવક છે એમાં હાલની મર્યાદા એક લાખ એંસી હજાર રૂપિયાની છે, જેના પર ટેક્સ કપાત કરવાની આવતી નથી, તે મર્યાદા વધારીને બે લાખ ચાલીસ હજાર રૂપિયા કરવામાં આવી છે અને એના કારણે પણ નાના લોકોને મુશ્કેલીઓ ઓછી પડશે અને ટેક્સ કમ્પ્લાયન્સમાંથી પણ એ લોકો બચી શકશે. આ સૌથી વધારે આવકારદાયક પગલું જો લેવામાં આવ્યું હોય તો તે છે તે ગ્રેજ્યુટી એક્ટમાં જે મર્યાદા હાલની દસ લાખ છે તે વધારીને ત્રીસ લાખ કરવામાં આવી છે અને ત્રીસ લાખની ગ્રેજ્યુટી સુધી પણ જે લોકો રિટાયર થશે સુપર એન્યુએશનમાં એ લોકોને એના પર ટેક્સ ભરવાનો નહીં આવે. આમ સંપૂર્ણતયા આ બજેટમાં નાના કરદાતાઓને નજરમાં રાખીને એમને ઘણા બધા લાભ કરી આપવામાં આવેલ છે.
આમાં ખરેખર વસ્તુ એ છે કે વ્યક્તિએ પાંચ લાખ સુધી પર આવકવેરો જે ભરવાનો છે તે આવકવેરો રિબેટના સ્વરૂપમાં બાદ મળશે, એટલે એને રિટર્ન ભરવું પડશે. ચેનલો અલગ અલગ ચેનલ બધામાં જે ન્યૂઝ એજન્સીમાં એડવાઇસ આવે છે કે પાંચ લાખ સુધીની આવક ટેક્સ ફ્રી થઈ ગઈ તે અર્ધ સત્ય છે, કારણ કે આવક બેઝિક એક્ઝમ્પશન પાંચ લાખ નથી થયું. બેઝિક એક્ઝમ્પશન પાંચ લાખ હોય that means કે તમારે પાંચ લાખ સુધીની આવક પર રિટર્ન પણ નથી ભરવાનું. જ્યારે અહીંયા બેઝિક એક્ઝમ્પશન તો અઢી લાખ જ છે, એ લિમિટ બદલાઈ નથી, પણ અઢી લાખથી પાંચ લાખની ઉપર જો તમારે ટેક્સ જે થાય એ અત્યારે પાંચ ટકા લેખે સાડા બાર હજાર રૂપિયા થાય છે. તો ગવર્મેન્ટે સાડા બાર હજાર રૂપિયાનું ટેક્સ રિબેટ આપ્યું છે, એટલે જેમને સાડા બાર હજાર રૂપિયા સુધી ટેક્સ ભરવાનો થાય એને સંપૂર્ણ ટેક્સ માફ થઈ ગયો છે. એટલે એ રીતે તમારી ઇનડાયરેક્ટ કહી શકાય કે પાંચ લાખ સુધીની આવક પર તમારી ટેક્સ નથી. અને પાંચ લાખ રૂપિયા ટેક્સેબલ આવક. ટેક્સેબલ આવક એટલે કેવી રીતે કરપાત્ર આવક જે કહીએ કે સાદા કે તમારી આવક દસ લાખ રૂપિયા છે, દસ લાખમાંથી તમે દોઢ લાખ રૂપિયા એટીસીનું ડિડક્શન કરો છો, પચાસ હજાર રૂપિયા નેશનલ પેન્શન સ્કીમમાં તમે લો છો, એટલે બે એટલે તમારા એ બે લાખ બાદ થયા, એ એને કારણે તમારી થઈ આવક આઠ લાખ થઈ.
તમે હાઉસિંગ લોન લીધી છે, હાઉસિંગ લોનમાંથી તમે બે લાખ રૂપિયા વ્યાજ બાદ કરો છો, એટલે આઠ લાખમાંથી બે લાખ બાદ જાય એટલે છ લાખ રહ્યા. તમે મેડિક્લેમ તમે ભરો છો અને તમારા સિનિયર સિટીઝન પેરેન્ટ્સ છે અથવા તમે મેડિકલ ટ્રીટમેન્ટના તમે બીજા એટી ડી છે, એટી ડીડીબી લઈને બીજા એક લાખ બાદ લો છો, એટલે તમારી કરપાત્ર આવક પાંચ લાખ થઈ. એની પર છે ટેક્સ સાડા બાર હજાર, એ તમને પૂરેપૂરો બાદ મળશે. એટલે આમ જોવા જઈએ તો તમારી આવું ટેક્સ પ્લાનિંગ હોય તો તમારી દસ લાખ સુધીની આવક પર તમારે ટેક્સ નથી ભરવાનો.